ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ઓમકારં બિંદુ સંયુક્તા નિત્યં ધ્યાયન્તિ યોગિનઃ, કામદં મોક્ષદં ચૈવ ઓમકારાય નમો નમઃ. ઓમ ગુરુ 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 ઓમ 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 પ્રભુ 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 પ્રભુ ઓમ પ્રભુ ઓમ પ્રભુ.
પરમ પૂજ્ય શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ પરમહંસ પરિવ્રાજકાચાર્ય અનંત શ્રી વિભૂષિતા માધવ પીઠાધીશ્વર મહામંડલેશ્વર પૂજ્ય સ્વામીજી મહારાજ શ્રી, ઉપસ્થિત મુમુક્ષો ભાઈઓ તથા બહેનો, પરમાત્માની મહાન કૃપાથી આપણે દેવોને પણ અતિ પ્રિય એવા પુરુષોત્તમ માસની અંદર ભગવાન શંકરાચાર્યજી દ્વારા વિરચિત maniratnamala ઉપર વિચાર કરી રહ્યા છીએ. maniratnamalaની અંદર બત્રીસ શ્લોક છે અને બત્રીસ શ્લોકની અંદર શિષ્ય છે એ ગુરુને એકસો પ્રશ્ન પૂછે છે અને જે ગુરુ છે એ તેનો ઉત્તર આપે છે. અઠ્યાવીસમા શ્લોકમાં કહે છે, પહેલાં એનું ઉચ્ચારણ કરું, પાછળથી કરજો. વિદ્યાહિકા બ્રહ્મ ગદે પ્રદાયા બોધોસ્તિ કોયાસ્તુ વિમુક્તિ હેતો વિદ્યા વિદ્યાહિકા બ્રહ્મ ગદે પ્રદાયા બોધોસ્તિ કોયાસ્તુ વિમુક્તિ હેતો. કો લાભ બ્રહ્માવગમો હિ યો વૈ જીતમ જગત કે ન મનો હિ ન. કો લાભ બ્રહ્માવગમો હિ યો વૈ જીતમ જગત કે ન મનો હિ ન.
તો આ શ્લોકની અંદર શિષ્ય ચાર પ્રશ્ન પૂછે છે. એમાં પ્રથમ પ્રશ્ન છે કે વિદ્યા હિ કા, વિદ્યા કોણ છે? ત્યારે ગુરુજીએ ઉત્તર આપ્યો કે બ્રહ્મગતિ પ્રદાયા, જે બ્રહ્મગતિને પ્રદાન કરે છે એને જ સાચી વિદ્યા કહેવામાં આવે છે. અને બીજી બધી વિદ્યા છે, સાંસારિક વિદ્યા છે, એ તો હંમેશા સંસારની અંદર નાખવા વાળી છે. એટલે શાસ્ત્રની અંદર બે પ્રકારની વિદ્યા છે, એક પરાવિદ્યા અને એક અપરાવિદ્યા. એમાં જે પરાવિદ્યા છે એ જ આ તમામ સંસારના દુઃખોમાંથી મુક્ત કરવા વાળી છે. જો ચાર વેદ, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ, એના છ અંગ શિક્ષા, કલ્પ, વ્યાકરણ, નિરુક્ત, છંદ અને જ્યોતિષ. ચાર ઉપવેદ આયુર્વેદ, ધનુર્વેદ, ગાંધર્વ વેદ અને અર્થશાસ્ત્ર. આ ઉપવેદ અને ચાર ઉપ અંગ પુરાણ, ન્યાય, મીમાંસા અને ધર્મશાસ્ત્ર. આ ઉપ અંગ. આમ અઢાર પ્રકારની જે વિદ્યા છે એ એને અપરાવિદ્યા કહેવામાં આવે છે. અને જેના દ્વારા અક્ષર પરમાત્માનું જ્ઞાન થાય એને પરાવિદ્યા કહેવામાં આવે છે. એટલે હંમેશા સાચી વિદ્યા એને જ કહેવામાં આવે છે કે જે બ્રહ્મ વિદ્યા છે અને એ જ આપણને આ સંસારના બંધનોમાંથી મુક્ત કરે છે. એટલે આમાં પ્રશ્ન હતો કે વિદ્યા કોણ છે? તો જે બ્રહ્મ ગતિને પ્રદાન કરે એને જ સાચી વિદ્યા કહેવામાં આવે છે. ત્યાર પછી આ શ્લોકની અંદર બીજો પ્રશ્ન છે કે બોધ કોને કહેવાય? બોધ કોને કહેવાય? બોધોસ્તિ કો, બોધ કોને કહેવામાં આવે? તો વિમુક્તિ હેતુ, જે મુક્તિનો હેતુ છે એને જ બોધ કહેવામાં આવે છે. બોલો, સંસારમાં આપણે ગમે એટલા બીજા બોધ કરીએ પણ એ બોધ બધા જ એ સંસારની અંદર નાખવા વાળા છે. જો બ્રહ્મનો બોધ છે એ જ સાચો બોધ કહેવામાં આવે છે, જેના દ્વારા આપણે આ સંસારથી મુક્ત થઈ શકીએ છીએ. અને બીજા આપણે જો ગમે એટલા બોધ કરીએ પણ એનાથી કોઈ લાભ થતો નથી. એટલે હંમેશા જે બ્રહ્મનો બોધ છે એને જ સાચો બોધ કહેવામાં આવે છે. એટલે હંમેશા જો આપણે શ્રવણ કરવું હોય તો આપણું જે મુક્તિનું કારણ બને એવું જ હંમેશા આપણે શ્રવણ કરવું જોઈએ, એવો જ આપણે બોધ લેવો જોઈએ. સંસારની અંદર જે નાખવાવાળો બોધ છે એવા બોધનો આપણે ગ્રહણ કરવું જોઈએ નહીં. અને સાચો બોધ એટલે એ જ છે જે મુક્તિની અંદર કારણ બને એને જ સાચો બોધ કહેવામાં આવે છે. ત્યાર પછી આ શ્લોકની અંદર શિષ્ય ત્રીજો પ્રશ્ન પૂછે છે કે લાભ કયો કહેવાય? તો કીધું કે જો જે સાચો લાભ એટલે જે બ્રહ્મ લાભ છે એને જ હંમેશા સાચો લાભ કહેવામાં આવે છે. બોલો, સંસારની અંદર તો અનેક પ્રકારના મનુષ્ય લાભ પ્રાપ્ત કરે છે, પરંતુ એ લાભ હંમેશા રહેવાવાળા થતા નથી. બોલો, રાતે કોઈ કરોડપતિ હોય, ધનનો લાભ થયો હોય તો સવારમાં ઉઠો ત્યાં એ રોડપતિ થઈ ગયો હોય છે. એટલે સંસારના બધા જ લાભો છે એ તો ક્ષણિક છે અને દુઃખ દેવા વાળા છે. બોલો, આપણને લાભ થાય ત્યારે સુખ થાય અને એ લાભ જતો રહે એટલે એ દુઃખનું કારણ બની જાય છે. પણ પરમાત્માનો લાભ એવો છે કે લાભ હંમેશા ક્યારેય ખૂટતો નથી અને જેમ જેમ એનો આપણે ઉપયોગ કરીએ એમ એમ એ લાભ હંમેશા વધતો જાય છે. એટલે મીરાબાઈ કીધું ને, ખર્ચો ન ખોટે વાકો ચોર ન લૂટે, ખર્ચો ન ખોટે વાકો ચોર ન લૂટે, દિન દિન બઢત સવાયો પાયો જી મેને, દિન દિન બઢત સવાયો પાયો જી મેને, રામ રતન ધન પાયો પાયો જી મેને, રામ રતન ધન પાયો.
આત્મલાભાત પરો લાભો નાસ્તિ મુનિયો વિદુઃ તલ્લાભાર્થમ કવિસ્તોતે સાત્માનમ પરમેશ્વર. આત્મલાભાત પરો લાભો નાસ્તિ મુનિયો વિદુઃ તલ્લાભાર્થમ કવિ સ્તોતિ ચાત્માનમ પરમેશ્વરમ. આત્માના લાભ જેવો સંસારની અંદર કોઈ મોટો લાભ નથી. એટલે હંમેશા આપણે આત્માનો લાભ લેવા માટે જ હંમેશા પ્રયત્ન કરવો જોઈએ. જો સંસારનો લાભ લેવામાં રહ્યા તો સંસારનો લાભ ક્ષણિક છે અને એનો એ લાભ હંમેશા આપણને દુઃખ દેવા વાળો છે. અને પરમાત્માનો લાભ છે એ ક્યારે ખૂટતો નથી, તૂટતો નથી કે ફૂટતો નથી, એ હંમેશા વધતો રહે છે અને એ લાભ જ હંમેશા આપણને પરમ સુખી કરવા વાળો છે. સંસારના લાભો તો આપણને દુઃખી કરવા વાળા છે. એટલે સાચો લાભ હોય તો એ આત્મા પરમાત્માનો લાભ છે અને એ લાભને લેવા માટે જ હંમેશા આપણે પ્રયત્ન કરવો જોઈએ. ત્યાર પછી આ શ્લોકની અંદર ચોથો પ્રશ્ન શિષ્ય ગુરુજીને પૂછે છે કે ગુરુજી, જગત કોણે જીત્યો? આ જગત કોણે જીતેલું કહેવાય છે? ત્યારે કીધું કે જેણે પોતાના મનને જીત્યો એણે જ જગતને જીત્યું કહેવામાં આવે છે. સમગ્ર જગતને જીતી લીધું હોય પણ જો પોતાનું મન એક જીત્યું નહીં તો એણે કાંઈ પણ જીત્યું નથી. કારણ કે મન એવા મનુષ્યાનામ કારણમ બંધ મોક્ષયો. જો બંધન અને મુક્તિનું કારણ હોય તો એ મન જ છે. જો મન જ આપણું જો એના દ્વારા જ આપણને મુક્તિ થાય છે અને એના દ્વારા જ આપણને બંધન થાય છે. જો જીતેલું મન હોય તો એ મુક્તિનું કારણ બને છે અને જો એ જીતેલું મન ન હોય તો એ સંસારની અંદર બંધનનું કારણ બને છે. એટલે આમાં પ્રશ્ન હતો કે જગત કોણે જીત્યો? તો જગત એને જ જીતેલું કહેવાય છે કે જેણે પોતાના મનને જીતી લીધો. એટલે હંમેશા મનુષ્યે પોતાનું મન છે એને જીતવા માટે પ્રયત્ન કરવો, જગતને જીતવા માટે પ્રયત્ન કરવો નહીં. જો પોતાનું મન જીતાઈ ગયો તો સમગ્ર સંસાર છે એને માનો પોતે જીતી લીધેલો છે.
એટલે હંમેશા જેણે મનને જીત્યું છે એને જ સારા જગતને જીતેલું કહેવાય છે. અને જેણે મનને જીત્યું હોય ન હોય તો સમગ્ર સંસારને જીત્યો હોય છતાં પણ કાંઈ એણે જીત્યું નથી. એટલે આમાં પ્રશ્ન છે કે જગત કોણે જીત્યો? તો જેણે પોતાના મનને જીત્યો એને જ જગત જીત્યું કહેવાય છે. બુદ્ધવાન બોધ્યં પરિશિષ્યતે કિમ શિવં પ્રશાંતં સુખબોધરૂપં બુદ્ધવાન બુદ્ધવાન બોધ્યં પરિશિષ્યતે કિમ શિવં પ્રશાંતં સુખબોધરૂપં. જ્ઞાતે તુ કસ્મિન વિદિतं જગत् સ્યાत् સર્વાત્મકે બ્રહ્મણિ પૂર્ણરૂપે. જ્ઞાતે તુ કસ્મિન વિદિतं જગत् સ્યાत् સર્વાત્મકે બ્રહ્મણિ પૂર્ણરૂપે. તો આની અંદર શિષ્ય બે પ્રશ્ન ગુરુજીને પૂછે છે. પ્રથમ પ્રશ્ન આ શ્લોકની અંદર શિષ્યે ગુરુજીને પૂછ્યો કે ગુરુજી, બુદ્ધિથી ન જાણી શકાય એવું અંતમાં શું બાકી રહે છે? તો બોલો, સમગ્ર સંસારની અંદર બુદ્ધિથી બધી જ વસ્તુને જાણી શકાય છે, કારણ કે આ સમગ્ર સંસાર છે એ ભૌતિક છે અને બુદ્ધિ પણ ભૌતિક છે. એટલે સમગ્ર સંસાર છે એને બુદ્ધિથી જાણી શકાય છે, પરંતુ એક સંસારથી પર એવું તત્વ છે કે જે સંસારથી પર છે એને બુદ્ધિ જાણી શકતી નથી. તો બુદ્ધિ તો ભૌતિકથી બનેલી છે, એટલે આ ભૌતિક સંસારની વસ્તુને જાણી શકે છે અને એની જે સાથે ઇન્દ્રિયો અને મન એ પણ ભૌતિક છે. એટલે આ બધો ઇન્દ્રિય, મન, બુદ્ધિ આદિ બધું જડ છે, પણ આત્માના પ્રતિબિંબથી એ ચેતનવંતું લાગે છે. એટલે આ બુદ્ધિ છે એ એ વસ્તુને નથી જાણતી કે જે સચ્ચિદાનંદ કેવલ શિવ રૂપ બ્રહ્મ છે એને આ બુદ્ધિ જાણી શકતી નથી. એ કોના દ્વારા જાણી શકાય છે કે સદગુરુના ગમ ધ્યાન દ્વારા જ એ તત્વને જાણી શકાય છે. ત્યાર પછી આની અંદર બીજો પ્રશ્ન છે કે કોને જાણવાથી જગત જણાય છે? શિષ્યે પ્રશ્ન પૂછ્યો કે ગુરુજી, કોને જાણી લેવાથી આ સંપૂર્ણ જગત છે એ જણાઈ જાય છે, પછી જાણવાનું કાંઈ બાકી રહેતું નથી? ત્યારે કીધું કે સર્વાત્મા પૂર્ણ બ્રહ્મ છે એને જાણવાથી આખું જગત છે એ જણાઈ જાય છે. બોલો, પરમાત્માને એક આપણે જાણી લીધા તો સંપૂર્ણ જગતની અંદર પછી કાંઈ જાણવાનું બાકી રહેતું નથી. એટલે કીધું કે જાણવું હતું એ જાણ્યું, હવે નથી જાણવું કાંઈ. પોતે પોતામાં ભળ્યો જેમ પાલો પાણી માય. એટલે સદગુરુના જ્ઞાન દ્વારા જ્યારે પરમાત્માને આપણે જાણીએ છીએ ત્યાર પછી આ જગતની અંદર કાંઈ જાણવાનું બાકી રહેતું નથી. કારણ કે જગત છે એ શેમાંથી બનેલું છે? એ પરમાત્માથી બનેલું છે. જેમાં માટીના અનેક વાસણો હોય અને જો આપણે એમાં શું છે રહેલું તો એક માટીને જાણી લીધે તો એ સમગ્ર વાસણો જણાઈ જાય છે, કારણ કે બધા જ વાસણોની અંદર માટી સિવાય બીજું કાંઈ છે નહીં. એમાં સંપૂર્ણ જગત છે એ પરમાત્માથી બનેલું છે. એટલે સંસારરૂપી જે કાર્ય છે અને પરમાત્મા છે એ કારણ છે, અને કારણથી કાર્ય ક્યારેય જુદું હોતું નથી. કાર્યની સત્તા કારણની સત્તાથી જ હોય છે. કાર્યની સત્તા ક્યારેય પણ સ્વતંત્ર હોતી નથી. એટલે આ જગતરૂપી કાર્ય છે એ પરમાત્માનું કારણ છે, પરમાત્માનું કાર્ય છે અને પરમાત્મા કારણ છે. એટલે જો પરમાત્માને જાણી લેવામાં આવે તો આ જગતરૂપી કાર્યની અંદર કાંઈ પણ પછી જાણવાનું બાકી રહેતું નથી. એટલે આમાં પ્રશ્ન છે કે કોને જાણવાથી બધું જણાઈ જાય છે? તો પરમાત્માથી, પરમાત્માને જાણવાથી જ બધુંય જણાઈ જાય છે. પરમાત્માને જાણ્યા એટલે પછી આપણે કાંઈ પણ જાણવાનું બાકી રહેતું નથી. સર્વેત્ર સુખિનઃ સંતો, સર્વે સંતો નિરામયાઃ, સર્વે ભદ્રાણિ પશ્યન્તો મા કશ્ચિદ દુઃખ ભાગ ભવેદ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. સદગુરુ દેવ કી, સ્વામીજી મહારાજ કી જય, સનાતન ધર્મ કી જય, આદ્ય જગદગુરુ શ્રી શંકરાચાર્ય ભગવાન કી જય, તાપી મૈયા કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.